નમસ્કાર મિત્રો, મારું નામ Tushar Gandhi. આજે આપણે વાત કરશું WhatsApp Gyaan. આ ટોપિક એવો છે કે બધા અત્યારના જમાનામાં એકો એક જણ આ જ્ઞાનથી કંટાળી ગયા છે, આમાંથી છૂટવાનો માર્ગ ગોતે છે. કારણ કે આપણે જોઈએ કે એટલા WhatsApp forward messages આપણા સગા સંબંધીઓ કે મિત્રો પાસેથી કન્ટિન્યુઅસ આવતા હોય, અને એ બધામાં તમે જોવા જાઓ તો એટલું જ્ઞાન ધર્મનું હોય કે પછી મેડિકલ લાઇનનું હોય, એટલા નુસ્ખા હોય, અલગ અલગ જાતના ઉપચારો હોય કે આ સાચું ખોટું કોઈ માપદંડ નથી. એના પરિણામ સારા આવે ખરાબ ખ્યાલ નથી, પણ આ એક જાતનો માનસિક ત્રાસ થઈ ગયો છે એવું મને લાગે છે. હવે આપણે છે ને બધા વ્યસનોની વાત કરીએ. મોટા વ્યસનોમાં જોઈએ તો બધા દારૂ, સિગરેટ, જુગાર, આ ત્રણ કોમન આવી જાય, જે બધાને દેખાય છે અને જગતમાં બહુ વગોવાયેલા છે. પણ એનાથી બી ખરાબ હેબિટ કયો કે વ્યસન કયો કે આ ઘણી જાતના હોય છે. લોકોને કન્ટિન્યુઅસ બોલવાનું ગમતું હોય છે, લોકોને સલાહ આપવાનું ગમતું હોય છે, લોકોને ફોન પર વાત એટલી કરવી જોઈએ છે કે સામેવાળો બિચારો કંટાળી જાય. એટલે ઇન શોર્ટ વ્યસન ઘણા બધા હોય છે. એમાંનું એક સૌથી મોટું છે આ WhatsApp forward કરવાનું, જે બી મેસેજ આવે. આ WhatsApp એક એવી સારી શોધ છે, ઘણા ફાયદા છે, પણ હવે અત્યારે આજકાલ મારા અને તમારા જેવા લોકો એવા કંટાળી ગયા છે કે અમુક લોકોને એમ થાય છે કે આ ચીજ જેટલું જોઈએ દિવસમાં એ 25 રીલ જોવે કે 25 મેસેજ વાંચે, એણે એક કોઈ ગ્રુપમાં એ ફોરવર્ડ કરવું એનો જન્મસિદ્ધ અધિકાર છે એવું માને છે. ઇન્ટેન્શન સારું હશે, પણ ઇન્ટેન્શન કરતાં તમારા સમજની આવશ્યકતા છે. જેમ જમવામાં કેટલું પીરસવું, બોલવામાં કેટલું બોલવું, એવી રીતે આમાં બી સંયમની જરૂરત છે. કારણ કે તમે જોશો અમુક લોકો એટલું ફોરવર્ડ કરે, એટલું ફોરવર્ડ કરે, આપણને એમ થાય પોતે વાંચે જ કે નથી વાંચતા. એટલે ભલે સારા મેસેજ હોય પણ એનો કંઈ અર્થ નથી. સૌથી મોટામાં મોટું વ્યસન આ છે, ફોરવર્ડિંગ the message. તમારું પોતાનું કંઈ હોતું નથી ને જે આવે છે બધા મોકલ્યા કરો છો. એટલે મારો એક્સપિરિયન્સ છે, મારા ફેમિલી ગ્રુપમાં મેં સ્ટાર્ટિંગમાં કીધું કે ભાઈ મહેરબાની કરજો, કચરો આ ઠાલવવા માટે આ ગ્રુપ નથી. આ આપણા સંબંધો જળવાય, એકબીજાના ટચમાં રહીએ એની માટે આ ગ્રુપ છે ને એનો આપણે સારો ઉપયોગ કરવો જોઈએ.
આમાં એવી વાત છે કે એક તમને એક્ઝામ્પલ આપવાનું મન થાય છે કે આ જેટલા બધા સારા સારા ફોરવર્ડ મેસેજ થાય છે એ લોકો એમાંથી એક બી મેસેજ વાંચે અને પોતે જીવનમાં ગ્રહણ કરે ને તો ઉદ્ધાર થઈ જાય એમ છે. એક એક્ઝામ્પલ આપું તમને, મેં વાંચેલું મહાભારતમાં, જ્યારે દ્રોણાચાર્ય પાંડવ પુત્ર અને કૌરવ પુત્રને ભણાવતા હતા ત્યારે ઋષિ મુનિઓ પહેલાં જમાનામાં મૌખિક જ નોલેજ હતું, જે શ્લોક બોલે એ તમારે રિપીટ કરવાનો અને યાદ કરીને પાછો બોલવાનો. તો દ્રોણાચાર્યએ એક શ્લોક બોલ્યા, બીજા દિવસે બધાને પૂછ્યું, બધા એ શ્લોક રટી ગયા જે યાદ કરેલો હતો એ. યુધિષ્ઠિરને પૂછ્યું, યુધિષ્ઠિર કે નહીં ગુરુજી, મને થોડો ટાઈમ આપો. ત્રીજો દિવસ, ચોથો દિવસ, પાંચમા દિવસે પૂછ્યું, ગુરુજી ભાઈ તને આટલી વાર કેમ લાગી યુધિષ્ઠિર? એક શ્લોક તારે યાદ કરવાનો છે અને બોલવાનો છે. તો એ ગુરુજી ખાલી શ્લોક યાદ કરીને બોલું એનો અર્થ નથી. જે આ શ્લોકનો તમે અર્થ કીધો એ અર્થ જીવનમાં ઉતરવાની કોશિશ કરું છું, એ ઉતરી જશે પછી હું બોલીશ તો એનું મહત્ત્વ વધી જશે. ત્યારે દ્રોણાચાર્યને ભાઈ ત્યારથી જ ખબર પડી કે આ જીવનમાં ધર્મ રાજા બનવાના બધા લક્ષણ આ માણસમાં છે. તો દોસ્તો, તાત્પર્ય શું છે? કોઈ બી એક જ ચીજ, વધારે કોઈ ચીજ વાંચવી નથી, સમજવી નથી, કોઈ બી એક ચીજ જે તમે માનો છો એને સમજો, એને જીવનમાં ઉતારો. તમે ઉતારશો, તમારામાં પરિવર્તન દેખાશે તો લોકો એની રીતે ફોલો કરશે. WhatsApp 20 વખત મોકલશો, 100 વખત મોકલશો, નહીં તમારામાં પરિવર્તન આવશે નહીં બીજામાં આવશે. જે મેં પહેલાં બી કીધું છે કે બોલવા માટે કે સાંભળતી વ્યક્તિને ઇન્ટરેસ્ટ છે કે નહીં એ જોઈને બોલો, એમ ફોરવર્ડમાં બી જરા સમજો કોઈને રસ છે કે નથી. તમારી માનસિકતા છતી થાય છે અને આ બી એક વ્યસન છે, તમે કંટ્રોલ નથી કરી શકતા. તમને ગ્રુપના મેમ્બરો ના પાડશે તો બી તમે તમારું જ્ઞાનને આ ચાલુ જ રાખશો. મારા હિસાબે સૌથી મોટામાં મોટું વ્યસન આ છે. એમાંથી જેટલા બને એટલા જલ્દી બહાર નીકળો. એટલો સમય તમારી પાસે બચશે એ તમે તમારા પર ઉપયોગ કરો તો જીવનમાં તમારો પોતાનો ઉદ્ધાર થવાની શક્યતા વધી જશે. આ મારું માનવું છે. આ ડેલી મને લાગ્યું કે ભાઈ મને બી આ ચીજમાં તકલીફ થાય, બીજાને બી થતી જ હશે, તો મને થયું આ શેર કરવું વધારે હિતાવહ છે. Thank you very much. મને લાગ્યું મેં શેર કર્યું. આવતા વીકમાં આવો જ કંઈક કરંટ ટોપિક મને લાગશે તો આપણે ચોક્કસ મળશું. ધન્યવાદ.